પાલનપુરના ઓખાપુરા ગામની મહિલાનું પ્રસૂતિ દરમિયાન પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં મોત થતાં પરિવારજનોએ હોસ્પિટલ ખાતે હોબાળો મચાવ્યો ડૉક્ટરની બેદરકારીથી પ્રસૂતાનું મોત થયું હોવાના પરિવારજનોના આક્ષેપ ત્રીસ વર્ષીય પરિણીતાનું પ્રસૂતિ દરમિયાન મોત થતાં પરિવારજનોમાં આક્રોશ હોસ્પિટલ આગળ મોટી સંખ્યામાં પ્રસૂતાના પરિવારજનો પહોંચ્યા પરિવાર દ્વારા હોબાળો કરવામાં આવતા પોલીસ પહોંચી ઘટનાસ્થળે પ્રસૂતાના મોતને લઈને ડોક્ટર ઉપર ફરિયાદ નોંધાવવાની પરિવારજનોએ કરી માંગ ડોક્ટર ઉપર ફરિયાદ નહીં થાય તો મૃતદેહ સ્વીકાર કરવામાં આવશે નહીં બનાવ્યો બન્યો છે કે ઓખાપુરા ગામ જે પાલનપુર તાલુકામાં આવેલું છે તેની એક દીકરી છે અને દીકરીને આજે એની કુવાસી છે અને બાજુના ગમે ઉવાડી છે એટલે તેને આજે પ્રસુતિ સમયે એ લોકોએ પરમ દિવસના સમયે એ લોકો અહીંયા વિનાયક હોસ્પિટલ લઈને આવેલા જે તે સમયે ડૉક્ટરે કીધું હતું તમારે ત્યાં પ્રસુતિ થઈ જશે કોઈ ચિંતા કરતા નહીં અને એમને બિલ પૂછ્યું ત્યારે અંદાજે ડૉક્ટરે અઢી લાખ સુધીનો ઓકડો કીધો પ્રસુતિ પ્રસુતિ કરાવવાનો પછી તેનો ડોક્ટરે ઓપરેશન કરી ગઈકાલે ઓપરેશન કરી સવારે નવ થી નવ વાગે ઓપરેશન ચાલે છે ઓપરેશન કરીને ત્યાં બાળક લેવામાં આવે છે બાળક પર બીજી જગ્યાએ કરવામાં આવે છે પરંતુ ગઈ કાલે સાંજના સમયે ડોક્ટરનું એવું કહેવામાં આવે છે કે બેનની તબિયત ખરાબ થાય છે પોતાની પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં લઈને ડોક્ટર પોતે નક્કી કરી અને પોતે સ્વેચ્છાએ સ્વસ્તિક આઈસીયુમાં બેનને ત્યાં એડમિટ કરે છે અને એડમિટ કર્યા બાદ આજે સવારે એવું કહેવાય છે બેન એક્સપાયર્ટ થઈ જાય છે અને આ હોસ્પિટલ ની અંદર દીકરીઓના ઘરવાળાએ અઠ્યાવીસ બોટલ જેટલું બ્લડ પણ જમા કરાવ્યું છે બ્લડ અમારું કેવું થાય કે આ ની બેદરકારી છે બેનનું ગઈકાલે એક ની પણ બે વાર એનું ઓપરેશન કરવામાં આવે છે સિજરી તાત્કાલિક બે વાર અમારું આ અમારું કેવું થાય છે કે આ ની આ નહીં પણ આ મહિનામાં એનો બીજો પણ બનાવ છે જે અમીરગઢ તાલુકાની ખૂણિયા ગામની દીકરીને ત્યારે પણ એ ઘરવાળાનો લોકોયા ગામની આદિવાસી મહિલા પણ આક્ષેપ છે વિરુદ્ધમાં અરજી આપી છે કે અમારી પાસે પચાસ હજાર રૂપિયા બિલ માંગવામાં આવે છે હજી સુધી તેની પણ તપાસ થઈ નથી આ ડોક્ટર જ અને આ ડોક્ટર બીજી વાત એ પણ છે કે આ ડોક્ટર એવું પણ કહેવાય છે ત્રણ બે થી ત્રણ હોસ્પિટલ ચલાશેનાથી જોતા ખાતે પણ પોતાનું શું ચાલે છે અમીરગઢમાં પણ ચાલે છે એક ખાતે પાલનપુર માં ચાલે છે તો મારું કહ્યું છે એક ડોક્ટર ત્રણ ત્રણ જગ્યાએ પહોંચી શકતા છે પહોંચી શકે ખરી કે પોતે મજૂરિયા રાખી માણસો જોડે કામ કરાવે છે ત્યાં અમારો આક્ષેપ બે પણ છે કે આ ડોક્ટરની બેદરકારીના કારણે આ બેન એક્સપાયર થયા છે જ્યાં સુધી ડોક્ટર ઉપર ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી આ બેનની બોડી અમે લેવાના નથી ગુજરાતીમાં શેર બજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો